આમોદ નગરપાલિકાની સામે જ ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિક દુકાનદારોનો રોષ. આમોદ નગરપાલિકાના મુખ્ય ગેટથી માત્ર બસો મીટર અંતરે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હોવાની ફરિયાદો સામે આવી રહી છે. નગરપાલિકા સામે સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતા હોવાના દ્રશ્યોને લઈને સ્થાનિકો અને દુકાનદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમોદના તિલક મેદાન વેરાઈ માતાજી મંદિરની આસપાસ ગંદકીના કારણે ત્યાં દર્શનાર્થે આવતા લોકો શ્વાસ લેવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. દુકાનદારોનું કહેવું છે કે વારંવાર લિખિત અને મૌખિક રજૂઆત છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાયમી પગલાં લેવામાં નથી આવતા. સ્થાનિક દુકાનદારોનો આક્ષેપ છે કે જ્યારે મીડિયામાં આ બાબત ઉઠાવવામાં આવે છે ત્યારે નગરપાલિકા તાત્કાલિક સફાઈ તો કરે છે, પરંતુ બીજા જ દિવસે ફરી ગંદકીનો એ જ કટોકટ હાલ જોવા મળે છે. કાયમી ઉકેલ ન આવતા હવે દુકાનદારો પોતાનો ધંધો ચલાવતી વખતે મોઢા પર રૂમાલ બાંધીને બેસવા મજબૂર બન્યા છે. દુકાનદારોનું કહેવું છે કે અગાઉ તિલક મેદાનમાં કચરાપેટીઓ અને ટ્રેક્ટરનું ટ્રેલર મુકાતા હતા, જેના કારણે ગંદકીની સ્થિતિ થોડી નિયંત્રિત રહેતી હતી, પરંતુ હવે નગરપાલિકા દ્વારા કચરાપેટીમાં હટાવાઈ જવાથી લોકો જાહેર રસ્તા પર કચરો નાખવા મજબૂર બન્યા છે. આ અંગે નગરપાલિકાને લેખિત રજૂઆત કરવા ગયેલા દુકાનદારોને ચીફ ઓફિસર કે સેનેટરી ઇન્સ્પેક્ટર હાજર ન મળતા અરજી ટપાલમાં આપવાની ફરજ પડી હતી. દુકાનદારોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક કચરાપેટીઓ ફરીથી મુકાય અને કચરો નિયમિત ઉઠાવવામાં આવે, જેથી આમોદ દુર્ગંધપુર નહીં પરંતુ સુગંધપુર બની શકે.
અને બાજુમાં ધાર્મિક સ્થળ જોવા જાય કે મંદિર બી છે. અહીંયા આગળ અવનવા લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે, તે બી મજબૂર થઈ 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 રહ્યા છે બધા. અહીંયા ચાયની લારીને અમારે મતલબ બધું જ છે અહીંયા આગળ. તો ગામડાની પબ્લિક બી આવતા બી અહીંયા એવું કહે છે કે આ તમારા તિલક મેદાન કરતા અમારા ગામડામાં આવો, આવું કહે છે. અમારા તિલક મેદાન આ ગામડાની વસ્તીના લોકો આવું કહે છે કે કેટલું ખરાબ અહીંયા આગળ થઈ ગયું છે. તો જુઓ તમે, અહીં બધું નાખવામાં આવે છે, ગંદકી એટલી ખરાબ કરવામાં આવે છે. અહીંયા આગળ બધું બોજ મચ્છી, ઝીંગા, બુમલા, એ કૂતરાઓ ખેંચી ખેંચીને અમારી દુકાનો પર બી નાખ લઈને ચાલ્યા આવે છે. તો અમે હવે અને નગરપાલિકાના સદસ્યને સબને કહેવા માંગીએ છીએ કે આનું નિરાકરણ જલ્દી લાવો અને આનું મતલબ બહુ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા બની ગયું છે.
આજે દુકાનો લોકો તાળું મારીને જતા રહ્યા છે, તેની પાછળનું કારણ?
એની કારણ એવું છે કે આની લીધે જ કે આનાથી ગંદકીના મચ્છરોને એટલા દિવસે બી મચ્છરો એટલા કરી છે ને ઘરાક આવા બી અહીંયા રાજી નથી, એટલું ખરાબ અહીંયાનું પોઝિશન થઈ ગયું છે.
આ ગંદકી વાસ મારે છે.
બહુ વાસ મારે છે, અહીંયા રહેવાય ના તમારાથી. તમે અહીંયા ઘરે આવે, એ નગરપાલિકાના સદસ્ય સભ્ય અહીંયા આવે તો અહીં ખબર પડે કે કેવી રીતે અમે રહીએ છીએ અહીંયા.
આનું નિરાકરણ કરવા માટે તમે નગરપાલિકાને શું મેસેજ આપશો?
નગરપાલિકાને એવું કહીએ છીએ અમે કે તમે આને મતલબ ટેલર મુકાવો કાં તો પેટી મુકાવો, ગમે તે વ્યવસ્થા કરો, અહીં સાફ સફાઈની વ્યવસ્થા કરો અને જે નાખવા આવે છે એમની ઉપર દંડની જોગવાઈ કરો, તે અહીંયા નાખવા ના આવે. એટલું બધું નાખવા આવે છે કે ના પૂછો વાત. અમે બી એમની જોડે એટલું વળીએ છે, તે બી કહે છે કે અહીંયા અમારા ટેમ્પો નથી આવતું નગરપાલિકાનું, આ નથી આવતું, એટલા માટે અહીંયા આગળ એ લોકો મજબૂર થઈને અહીંયા કરી જ નાખે છે. અમે બી કેટલા લોકો જોડે વળીએ પછી અહીંયા.
આ સાફ સફાઈ રોજ કરવામાં આવે છે કે મહિનામાં કે પંદર દિવસ?
ના ના, અમે કહીએ વારંવાર, ત્યાર પછી કેટલી વખતે બી એક જ વખતે જેસીબી મારી ને ટેલરમાં ભરીને ચાલ્યા જાય, તે ગયા પછી એ બીજા ત્રીજા દિવસે જેવું હતું એવું ગંદકીનું સામ્રાજ્ય બની જાય છે.